કે આજે તને તારો જવતલિયો મારી જાય વિહામો ભાઈ યાદ આવે છે બેટા. પણ બેટા, આજે તારી અને મારી વિધાતા વેરણ બની અને ઊભી રહી ગઈ છે સગુણા. દીકરી, આજે વીસ વીસ વર્ષના વેરી હતા એને અમે વેવાયો કર્યા છે સગુણા. પણ સગુણા, એક રજપૂતનું સંતાન સૌ બેટા. આ રજપૂતાણીની આંખોમાં આંસુ શોભા નથી દેતા બેટા. હજુ તો તમે તમારા બાપની ભૂમિ ઉપર, પોકરણગઢની ભૂમિ ઉપર ઊભા છો બેટા. આ પોકરણગઢની ભૂમિ ઉપર ભાંગીને ભૂકો થઈ જાહો તો પિંગલગઢની અંદર કેમ કરીને તમારો જન્મારો જાહે દીકરા. સગુણા, આજે પોકરણગઢના તમે ઝાડવા રોવરાવ્યા છે બેટા. વીસ વીસ વર્ષના વેરી હતા એને અમે વેવાયો કર્યા છે દીકરા. ભૂદેવ ભૂલા પડ્યા અને વેરીઓને દેશ ગયા સગુણા. તારા લેખની અંદર કોઈ મેખ ના મારી શક્યું બેટા. પણ સગુણા, પિંગલગઢની અંદર એમ માનીને તમે પગલા ભરજો કે તમારું સાસરિયું ખારો હમદર હશે, પણ ખારા હમદરની અંદર મીઠી વીરડી બનીને ચમકજે મારા લાલ. જેમ દૂધમાં હાકર ભળી જાય ને એમ હાર વેલમાં હમાઈ જાય જો બેટા. આજ મારો કાળજાનો કટકો, મારો વાલનો દરિયો, મારી મીઠપની વીરડી બેટા. આજ તમારે પોતાના મેલી અને પારકાને પોતાના કરવા જવાનું છે સગુણા. આજે માવતરની આબરૂ તમારા હાથમાં છે બેટા. તમારા બાપની પાઘડીને કલંક ન લાગે એનું ધ્યાન રાખજો સગુણા. મા દીકરી ફરી મળીએ કે ના મળીએ કાંઈ ખબર નથી બેટા. પણ સગુણા, કદાચ પિંગલગઢની અંદર બેટા હોનાનો હુરજ ઉગે તો તમારે ઠીક છે સગુણા, અને કદાચ જો પિંગલગઢની અંદર દુઃખની વાદળિયું વરસે ને બેટા, તો રજવાડાની અંદર ખૂણામાં બેઠા બેઠા આહુડા પાડી લેજો, પણ પિયર તરફ મીટ નો સગુણા. કદાચ દુખડા સહન કરતા કરતા એવો વખત આવી જાય તમારે તો પિંગલગઢના રજવાડાની અંદર ઝેરના કટોરા ગોળીને પી જાજે, પણ પિયર પાછી નો આવતી બેટા.
કારણ કે બેટા પિયર પાસા આવશો તો તુરા કુળની લાજ મર્યાદા જાહે બેટા.
ના માતા.
સગુણા, આજ કરિયાવરની અંદર કોઈ જાતની તારા મા બાપે કચાશ રાખી નથી બેટા. પણ દીકરી, આ કરિયાવરના કાચના ટુકડા તો કાલ હવારમાં તૂટી જાહે બેટા. આજે તારા પિતાશ્રી એવી અમૂલ્ય રામાયણનું પુસ્તક આપ્યું છે બેટા. જ્યારે જ્યારે દુઃખના વાદળા ઘેરાય, વિપત્તિનો વખત આવી જાય બેટા, ત્યારે રામાયણનું પુસ્તક ખોલજો દીકરી. કારણ રામાયણના પુસ્તકના પાને પાનેમાં ભગવતી જાનકીના દુઃખ લખેલા હશે સગુણા. માં જાનકીના એક એક દુઃખનું પાનું તમે વાંચશો એટલે તમારા દુઃખ તમને આપોઆપ ભૂલાઈ જાહે બેટા. કારણ કે માં જાનકી ઉપર દુઃખ પડ્યા ને બેટા, એવા તો ક્યારેય કોઈ કાળા માથાના માનવી ઉપર દુઃખ પડ્યા નથી અને પડવાના પણ નથી બેટા. માં ભગવતી જાનકીએ ચૌદ ચૌદ વર્ષ વનમાં વિતાવી દીધા હતા બેટા. અને દીકરી દુખડા સહન કરે ને એનું નામ જ દીકરી કહેવાય બેટા. આ દીનોનાથ દીકરીનું સર્જન, નારીનું સર્જન દુખડા સહન કરવા માટે જ કરે છે દીકરા. હવે તને જાજી શિખામણ દેવાની મારે જરૂર ન હોય બેટા. તારું નામ જ મેં સ્વગુણા રાખ્યું છે દીકરા. સો સો ગુણ એવી મારી લાડકડી, મારો તુલસીનો ક્યારો, મારો વાલનો દરિયો, આજે મારી મીઠપલી વીરણી મારાથી વિખૂટા પડી જાવ છો બેટા. દીકરી, આજે સાસરીએ જાતા હજુ પણ તમારા મનડાની અંદર કાંઈ વાત હોય, તમારા દલડાની કાંઈ વાત હોય બેટા, તો આજ તમારી અભાગણ માં મિનળદેને તમારી સૈયર સમજી અને દુખડાની વાત કરો બેટા.
માતા,
આજે આ રડતા રુદિયાને સમજાવી લ્યો બેટા, કાળજા કઠણ કરી લ્યો બેટા. અને જે પણ મનડાની વાતો હોય એ હૈયા હળવા કરતા જાઓ અને તમારા રડતા રુદિયાને સમજાવી લ્યો દીકરા. જે કેવું હોય તે કહી દે બેટા. આજ
અરે માતા, આજ અમે સોળ સોળ વર્ષના થયા માતા.
હા બેટા,
આજ તો અમારી એટલી કાયાનો શું ભાર પડ્યો તમને? આજ અમને વેરીની ઘરે વળાવી દીધા માતા, એ વાતનું દુઃખ છે.
નહીં દીકરા, બેટા શા માટે આવો વિલાપ કરો છો દીકરા? આજ કર્મની અંદર જે લખાયેલું છે ત્યારે મિથ્યા થતું નથી બેટા. આજે જે પણ તારા સઠીના લખેલા લેખ છે એમાં કોઈ મેખ નો મારે બેટા. તારા લેખ તને લઈ જાય છે સગુણા.
અરે માતા, અરે માતા, કાલ અમે પરણીને અમારા સાસરિયામાં જાશું. મારી સાસુ જેઠાણી નણંદ અમને પૂછશે, અરે વહુજી, તમારે કેટલા ભાઈ છે? માતા, તે અમે શું જવાબ આપશો.
બેટા, શા માટે દીકરા રડતા રુદિયાને બાળો છો બેટા? આજે રડતા રુદિયાને બાળો માતા. ડાયા થઈ જાવ દીકરા, ડાયા થઈ જાવ દીકરી. આ વિલાપ મેલી દો બેટા. આ પોકરણગઢના પાદરની અંદર પિંગલગઢના વેલડા તમારી રાહ જોઈને ઊભા છે બેટા.
માતા, સમય વીતતા અમારા ઘરે સારા પર્સન મોડા પર્સન આવશે માતા.
દીકરા,
બધા એના મામેરા આવશે. આ તારી દીકરી અભાગણીનું કોણ મામેરું લઈને આવશે માતા?
આ દીકરા, ડાયા થઈ જાવ દીકરી. આ વિલાપ મેલી દો બેટા, વેલડા રાહ જોઈને ઊભા છે
માતા, વર્ષો વીતતા રક્ષાબંધનના ટાણા આવશે. મારી સાસુ જેઠાણી એના વીરને રાખડી બાંધવા જાશે. હા, તારી અભાગણી કોને રાખડી બાંધવા જાશે માતા?
દીકરા. નાના દિયરને બેટા વીરલો માનજો દીકરા. નાના દિયરને રાખડી બાંધી તમારા મનડાને મનાવી લેજો બેટા.
હે આવી રોડે આંબલિયાની ડાળો ડાળી રે ઈસકો બાંધી રે મારા રામ.
હા દીકરા,
માતા તમારે, માતા તમારે દેવો દાન દેજો, લાડ કરે હાલે આજ સાસરે રે મારા સગોડા હાલે માતા સાસરે મારા.
ડાયા થઈ જાવ બેટા. એ માતા કીધા.
માતા દીધા મમતાના દાન, હે તેથી લાડકી વળાવી રે મારા. બેટા, ડાયા થઈ જાવ દીકરી.
રમિયા રમિયા,
હા દીકરી.
એ રમિયા રમિયા તારા બે પોર રે, સાહેબોજી તેરા મોકલે રે મારા. પિતા તમારો, એ પિતા તમારો દેવો દાન દેજો, લાડકડી હાલે આજ સાસરે મારા.
ના બેટા, આમ ખોટા રડો નહીં બેટા, હંમેશા દીકરીઓના સાથે છો બાપ. અને આજ બે શબ્દો કહું, સાંભળજે બેટા. પ્રાણગઢમાં માંડલિયો હાથ મોરે સગુણા બેન, તારા પિંગલ ગઢમાં વાળા લાડકિયા. બેટા, આજ અમારો સુરજ તું શાશ્વત તમને એમ થાય કે આજ દીકરા, પણ પિંગલ ગઢમાં અંજવાળા કરશે બેટા. એ તાર દાદાએ દીધા, દાદાએ દીધા દાન, લાડકીને જીવલાવી યારે મારા. બેટા, તું તો મારો કલેજાનો ટુકડો બેટા. ઓરે ઓ પારે.
આસરે મારો તું રહી જા મારી લાડકી ને, મારી મીઠુલડી ને, એક માઘડી તુને ખમા ઘડી, મારી લાડકડી ને યાદી ખમા. એક માઘડી તુને ખમા ઘડી, લાડકી યાદી ખમા. આમલી તે પીપળે આદિ આમલી ને પીપળી જોહે તારી વાટડી, ભેડા કરશું ફરિયા. એક ઘડી તને ખમા ઘડી, મારી લાડકી ને.